છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. મોટી આગાહી, ગુજરાતમાં ફરી મેઘરાજ ધબધબાટી બોલાવશે. કેટલા દિવસ સુધી પડશે ભારે વરસાદથી અતિ ભારે વરસાદ? જી હા મિત્રો, ગુજરાતમાં હવે ચોમાસાની વિદાયની ઘડી ગણાઈ રહી છે ત્યારે મેઘરાજને ભાદરમાં જતા જતા પણ ભૂક્કા બોલાવશે. સતત ત્રીજા દિવસે ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. નવરાત્રિના 6 દિવસ પહેલાં જ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસતા ગરબાના આયોજકોને અને ખેલૈયાઓની ચિંતા વધી છે. અમદાવાદ, જસદણ, ખેડા, નડિયાદ, અમરેલી સહિત જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદનું વાતાવરણ ઠંડુ થઈ ગયું છે. જી હા મિત્રો, વાત કરીએ તો 30 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. ગુજરાતમાં 30 સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ જોવા મળી શકે છે. ખંભાતમાં અખાતમાં સક્રિય સાયક્લોનિક અસરથી ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. જો કે આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધી શકે તેમ છે. આગાહી હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પૂર્વ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, વડોદરા, મધ્ય ગુજરાત ભારે વરસાદ વરસી શકે છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 3 દિવસથી ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે હજુ આગામી 3 દિવસ સુધી ગુજરાતમાં વરસાદ રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.